પૃથ્વીનો પ્રલય નથી, ખંડ પ્રલય છે. બિલકુલ ડાયરીમાં લખી નાખજો ઘરે જઈને, પૃથ્વીનો પ્રલય કોઈ કાળે નથી, ખંડ પ્રલય છે. પૃથ્વીનો નકશો બદલે છે. આવતા સમયમાં સમસ્ત પૃથ્વીનો નકશો બદલી જાય છે. અમુક ખંડ નથી, આખે આખા ખંડ પાણીમાં ડૂબી જાય છે, દરિયામાં વયા જાય છે. જેમાં ભવિષ્યવાણીમાં ગુરુદેવે શંકા કરી છે કે કદાચ આવતા સમયમાં અમેરિકા નથી, અમેરિકા ખંડ પાણીમાં ડૂબે છે એમ ભવિષ્યવેતા ગુરુદેવની નજરમાં ભવિષ્યવાણીમાં આવી ગયું છે. આપણું બોમ્બે આવતા સમયમાં કદાચ નથી, એ પણ પાણીમાં ડૂબવાની સંભાવના. જેમ દ્વારકા સોનાની પાણીમાં ડૂબી કે નહીં, અવશેષ મળે છે ને હવે આપણને સોનાની દ્વારકાના અવશેષો બધા મળે છે કે પાણીમાં ડૂબી જ ગઈ. ત્યારે કોઈએ કીધું હોત તો કોઈ ન માનત, કોઈ ન માનત કે સોનાની દ્વારકા પાણીમાં ડૂબશે. હા, ડૂબી અને એના અવશેષો મળે છે. એમ જ અમુક ખંડ નથી જે વ્યા જશે, પૃથ્વીના નકશો બદલી જશે. પૃથ્વીનો પ્રલય નથી કોઈ કાળે પણ. પૃથ્વીને ભયંકર કટોકટીમાંથી એના સંરક્ષણમાં લઈ લીધી છે પરમાત્માએ. જે એને સંરક્ષણમાં લઈ લીધી છે, હે, એ આખી યોજનાને પૃથ્વી ઉપર મોકલી દેવામાં આવી છે, કારણ કે પૃથ્વી બદલવી છે. જો પૃથ્વીને જ બદલવી હોય તો કામ તો પૃથ્વીવાળા કરશે, પરમાત્માને તો આવવાનું નથી, તો અકર્તા છે, રચયિતા છે પણ અકર્તા છે, ખુદ આવીને કરી શકતા નથી. એ તમને મને બધાને ખબર છે. તો કરશે કોણ? તો કે પૃથ્વીની અંદરમાં જેને વારંવાર જન્મ લઈ લીધો છે અને દરેક જન્મનો સ્ટ્રોક જોવામાં આવશે, દરેક જન્મનું એનું પુણ્ય, એની સાધના, એની તપ, એની પૂંજી, એની યોગ્યતા, એની પાત્રતા. તમે કોઈને કામ સોંપશો, કોઈ પણ કામ, તમે ચકાસશો ને કે સારામાં સારો કલર કોણ કરે છે, સારામાં સારું ફર્નિચર કોણ બનાવે છે, એક્સપર્ટ કોણ છે ફર્નિચરમાં, તો તમે પૂછશો કેટલાય માણસને, પૂછીને પછી તમે કહેશો તો એ સારામાં સારું બનશે. મકાનમાં એન્જિનિયર, આર્કિટેક્ટ સારામાં સારા જોશે ને, દાગીનો બનાવવામાં કારીગર સારામાં સારા. જો અહીંના માલિક આટલું વિચારે તો ઉપરવાળો માલિક એ કેટલું વિચારે? મારા તમારાથી કરોડ ગણું, કારણ કે પૃથ્વી લોક છે ભાઈ, આખી પૃથ્વી છે, આખા યુગને બદલવાનો છે. એ ગમે એને સોંપી દે? તમે ન ભૂલ કરો તો કરે, ઉપરવાળો કરે. હવે એને ચકાસી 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 કેટલા જન્મો ચકાસી પરમ પૂજ્ય ગુરુદેવના, જેમાં 4 જન્મ જાહેર કર્યા, બીજા નથી કર્યા, આવતો સમય કરે છે. બધા અવતારો, બધા જ ગુરુદેવના જન્મો આવતા સમયમાં નવી પેઢી માગશે ત્યારે એને બતાવવું જરૂરી છે, અત્યારે બતાવવું જરૂરી નથી.